હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના ખાનપુર દેહ ગામના ગ્રામજનોએ રોડ નહીં તો વોટ નહીંની માંગ સાથે પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર પાઠવ્યું છે. જંબુસર તાલુકાના વિકાસથી વંચિત ખાનપુર દેહ ગામે ગતરોજ ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા બાદ આજરોજ ગ્રામજનોએ માજી સરપંચ રશીદભાઈ પટેલની આગેવાની હેઠળ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી અને પોતાની વ્યથા વ્યક્ત કરી હોવાના તથા કોઈપણ રાજકીય પક્ષના કાર્યકરોએ પ્રચાર માટે ગામમાં પ્રવેશ નહીં કરવા આવેદનપત્ર દ્વારા ચીમકી આપી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
હું એક્સ તાલુકા પંચાયત સભ્ય, મારું નામ યુસુફ આદમ પટેલ, રહેવાસી ખાનપુર દેહ. હવે આ રોડનો અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા છીએ. છેલ્લે અમે એવો નિર્ણય કર્યો છે કે આવેદનપત્ર આપીએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર ખુલ્લો કરીએ છીએ. કેમ કે અમે બધા જ પ્રયત્નો કર્યા તો અમને મળી તો ખાલી તારીખ પર તારીખ, એના સિવાય અમને કંઈ મળ્યું નથી. અને બે હજાર બાવીસનો આ રોડ મંજૂર થયેલો છે. બબ્બે વખતે બબ્બે વર્ષ સાધનો આવ્યા, પડ્યા અને બબે ત્રણ મહિને એ લોકો લઈ ગયા. એટલે અમારી હાથે છેતરપિંડી જ થાય છે. એટલે હવે અમારો આખરી નિર્ણય બસ આ જ કે ચૂંટણીનો બહિષ્કાર.
પટેલ, હું એક રિક્ષા ડ્રાઈવર છું, ખાનપુર ગામનો રહેવાસી. હવે અમે અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર રોડ બાબતે આપવા આવ્યા છીએ. અમારો રોડ એટલો ઉબડખાબડ થઈ ગયો છે કે ગામની લગભગ પચાસ રિક્ષાઓ છે, બધાને બિચારાનું રોજનું નુકસાન થાય છે. અત્યારે આ રિક્ષાઓ બધા અહીંયા લઈને જ આવેલા છે. દરેકને પાળાવાર નુકસાન થઈ રહેલું છે. કોઈ ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો એ રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવવા બરાબર છે. એટલે આ કોન્ટ્રાક્ટર અમને કોન્ટ્રાક્ટરની લાપરવાહીને કારણે અને બેદરકારીના કારણે આ રોડ બનતો નથી. અમે માર્ગ મકાન વિભાગ, જનપ્રતિનિધિઓ, વહીવટીતંત્ર દરેકને વારંવાર રજૂઆતો રજૂઆતો મૌખિક તથા લેખિત કરી છતાં પરિણામ શૂન્ય આવે છે. અને ના છૂટકે અમારે ચૂંટણી બહિષ્કારના હથિયાર ઉગમવાનો બહિષ્કાર કરીશું ચૂંટણીનો.